જી નમસ્કાર, હું TR Jadav. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, રેલવે ગ્રુપ ડીમાં ભરતીની જે છે ફોર્મ ભરાવાનું ચાલુ છે. તો મિત્રો, આપણે જે રેલવે ગ્રુપ ડી સિલેબસ પ્રમાણે આપણે વિડીયો ચાલુ કરેલા છે, વિડીયો સિરીઝ, જે આવનારી એક્ઝામમાં તમને ઘણા ઉપયોગી સાબિત થશે. જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં કોઈ પણ પુસ્તક વગર, ફક્ત ને ફક્ત કોઈ પણ કોર્સ વગર, ફક્ત ને ફક્ત આપણા વિડીયો જોઈને જ ઘણા મિત્રો નોકરીમાં સિલેક્ટ થયા. 700+ એટલે ઘણું એવું સારું કહેવાય. જે 1700 1800ની ભરતીમાંથી 700+ જે છોકરાઓ આપણા વિડીયો જોઈને નોકરીમાં સિલેક્ટ થયા. તો મિત્રો, આપણે પણ એવું રેલવે ગ્રુપ ડીમાં ઈચ્છા રાખીએ કે આપણે પણ એવા વિડીયો બનાવીએ જેથી કરીને તમારું સિલેક્શન ફાઇનલ થાય. તો તમે પણ સાથ સપોર્ટ આપતા રહેજો, તો એ પ્રમાણે આપણે વિડીયો બનાવતા રહીશું. તો ચાલો મિત્રો, જે આવનારી પરીક્ષામાં ઉપયોગી MCQ સામાન્ય વિજ્ઞાન, જે 25 માર્ક્સનું તમારે પરીક્ષામાં પૂછાશે, તો તે સિરીઝ ચાલુ કરેલી છે. 7 વિડીયો બનાવેલા છે, આ ભાગ 8 છે, બરાબર. તો ચાલો મિત્રો, જે આઈએમપી પ્રશ્નો છે, રેલવે ગ્રુપ ડી ભરતી 2026 સામાન્ય વિજ્ઞાન MCQ. સવારે સૂર્યના તડકામાંથી આપણના શરીરને કયું વિટામિન પ્રાપ્ત થાય છે? તો મિત્રો, સવારમાં જે સૂર્યનો જે તડકો છે તો એમાંથી આપણા શરીરને કયું વિટામિન પ્રાપ્ત થાય છે? A, B, C, D. તો આ જે છે દરેકને ખબર જ છે, વિટામિન ડી. જે સવારમાં કુમળો તડકો હોય છે, બરાબર, તો એમાંથી આપણને વિટામિન ડી પ્રાપ્ત થાય છે, જે કુદરતી રીતે આપણને એમાંથી મળે છે વિટામિન ડી. વાહનોમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ, બહિર્ગોળ, ખરબચડા કે સપાટ? તો જે વાહનોમાં છે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. અરીસા અંતર્ગોળ ને બહિર્ગોળ, તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. જ્યારે અંતર્ગોળ જે છે એનો ઉપયોગ જે નાની વસ્તુને મોટી જોવા માટે એનો ઉપયોગ થાય છે. પદાર્થના દળને પ્રમાણભૂત એકમ ખાલી જગ્યા છે. જે પદાર્થના દળનો પ્રમાણભૂત એકમ કયો છે? ગ્રામ, ટન, મિલીગ્રામ કે કિલોગ્રામ? તો જે પદાર્થના પ્રમાણભૂત, પ્રમાણભૂત એટલે સમગ્ર, મતલબ કે એક નક્કી કરેલું છે, તો એ કિલોગ્રામ છે, બરાબર, જે એનો પ્રમાણભૂત એકમ છે. તાપમાનમાં વધારો કરતા પદાર્થમાં શું ફેરફાર થાય છે? જો તાપમાનમાં વધારો કરતા તો જે પદાર્થમાં શું ફેરફાર થાય છે? વજન વધે છે, વજન ઘટે છે, કદ વધે છે, કદ વધે છે, ઘટે છે? તો કદ વધે છે. તો જે છે કોઈ પણ જે પદાર્થ છે એમાં જો તમે જે છે એનું ટેમ્પરેચર અથવા તો એનું તાપમાન વધારો છો તો એનું જે વોલ્યુમ છે, જેને આપણે કદ કહીએ છીએ, બરાબર, તો એ કદ વધે છે.
તો આ ટાઈપના મિત્રો પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. અવકાશીય પદાર્થો વચ્ચેનું અંતર કયા એકમમાં મપાય છે? જે અવકાશીય પદાર્થો છે તો એમનું વચ્ચેનું અંતર કયા એકમમાં મપાય છે? મીટર, પ્રકાશ વર્ષ, સેન્ટીમીટર, મીટર. તો અવકાશીય જે પદાર્થો છે એના વચ્ચેનું અંતર મીટરમાં ના માપી શકાય, સેન્ટીમીટર આપણે લઈને ના માપી શકાય, મીટર જે છે કિલોમીટર એમાં પણ આપણે ના માપી શકીએ. તો એ માટે પ્રકાશ વર્ષ એક એકમ છે. પૃથ્વીની ભગીની ગ્રહ કોને કહેવામાં આવે છે? જે પૃથ્વીની ભગીની ગ્રહ, બરાબર, એમાં ચંદ્ર, શનિ, શુક્ર, બુધ, તો શુક્ર. વિદ્યુત પ્રવાહનું અસ્તિત્વ અને દિશા માપવા કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? એમીટર, ગેલ્વેનોમીટર, ડાયનેમોમીટર, બેરોમીટર. તો વિદ્યુત પ્રવાહનું જે અસ્તિત્વ અને દિશા માપવા માટે ગેલ્વેનોમીટરનો ઉપયોગ થાય છે. ગેલ્વેનોમીટર, ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, ભારતમાં એકમને માન્યતા આપતી સંસ્થા કઈ છે? Bureau of International Standard, Indian Standard Institute, Bureau of Indian Standard, Bharat Standard Institute. તો તેનો સાચો જવાબ છે option C, Bureau of Indian Standard. SI પદ્ધતિમાં એસઆઈનું પૂરું નામ શું છે? Institute of Standard, System of International, Standard of International, Standard of Indian. તો તેનો સાચો જવાબ છે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ. એના પછી વાત કરીશું, નોટિકલ માઇલ બરાબર ખાલી જગ્યા કિલોમીટર, બરાબર? નોટિકલ માઇલ બરાબર કેટલા કિલોમીટર થાય, બરાબર? હવે નોટિકલ માઇલ ક્યાં વપરાય છે તો એનો જવાબ કોમેન્ટમાં આપજો, બરાબર? તો એક નોટિકલ માઇલ બરાબર તેનો સાચો જવાબ છે 1.85 કિલોમીટર થાય નોટિકલ માઇલ, બરાબર? દબાણનો એસઆઈ એકમ કયો છે? જે દબાણ છે, પ્રેશર છે, બરાબર, તો એનો એસઆઈ એકમ પાસ્કલ, રેડિયન, જૂલ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે પાસ્કલ. પ્રકાશના તરંગો કયા માધ્યમમાંથી પસાર થઈ શકે છે? શૂન્યાવકાશ, પાણી, હવા કે ઉપરોક્ત તમામ? તો તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામમાંથી પસાર થઈ શકે છે. એના પછી બેક્ટેરિયાનો નાશ કરવા માટે કયા કિરણોનો ઉપયોગ થાય છે? જે બેક્ટેરિયા છે એમનો નાશ કરવા રેડિયો તરંગો, ગામા તરંગો, અલ્ટ્રાવાયોલેટ, ઇન્ફ્રારેડ. તો તેનો સાચો જવાબ છે અલ્ટ્રાવાયોલેટ. એના પછી કયા માધ્યમમાં ધ્વનિ તરંગોનો વેગ સૌથી વધુ હોય છે? પ્રવાહી, શૂન્યાવકાશ, વાયુ, ઘન. તો કયા માધ્યમમાં ધ્વનિ તરંગોનો વેગ વધુ હોય છે? તો તેનો સાચો જવાબ છે ધન, બરાબર, ઘન, સોરી, ધનની ઘન. તો મિત્રો, જે આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવા પ્રશ્નો છે. તો જે તમારી જે આવનારી જે પરીક્ષા છે રેલવે ગ્રુપ ડીમાં, તો ઘણા ઉપયોગી સાબિત થશે. આપણે જે વિડીયો બનાવીએ છીએ એમાં તમને ઓછામાં ઓછો સમય જાય એ પ્રમાણે આપણે વિડીયો બનાવે, ખોટો તમારો સમય ના બગાડે, બરાબર? તો એ માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા મિત્રોને પણ શેર કરી દેજો. નેક્સ્ટ આપણે મેગા મેરેથોન વિડીયો લાવીશું ટૂંક સમયમાં, જે એક એક જે 100 100 પ્રશ્નો, જેથી કરીને તમને ઘણો ફાયદો થઈ શકે.